નમસ્કાર મિત્રો, Trending Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલમાં એક ઉત્સવ સમગ્ર દેશમાં ચાલી રહ્યો છે, તેનું નામ છે સરદાર એટ 150. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના ઉત્સવમાં અનેક નવા નવા કાર્યક્રમો જાહેર કરવામાં આવે છે. ત્યારે વાત કરીશું આજે કરમસદથી, એટલે કે એમના જે પૈતૃક ગામ છે, તેમની જે કર્મભૂમિ છે, ત્યાંથી તેમનું સૌથી ઊંચી વિશ્વની જે પ્રતિમા છે સ્ટેચ્યુ ઓફ યુનિટી, કેવડિયા સુધીની જે 150 કિલોમીટર લાંબી આજે પદયાત્રા યુનિટી માર્ચ યોજાવાની છે, તેની તૈયારી અત્યારે તડામાર ચાલી રહી છે. પરંતુ તેનાથી અલગ આજે વાત કરવી છે સરદાર પટેલના નામ સાથે સંકળાયેલી યુનિવર્સિટી સરદાર પટેલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર સાથે કે સરદાર અને શિક્ષણ, આ વિષય પર તેમની સાથે ચર્ચા કરવી છે. સાહેબ, આપનું હાર્દિક સ્વાગત છે. સાહેબ, સરદાર અને શિક્ષણ કેવી રીતના જોવો છો, કારણ કે તેમના નામ સાથે સંકળાયેલું આ યુનિવર્સિટીને આટલું વિશાળ વ્યક્તિત્વ, શું કહેશો?
રાષ્ટ્રના ઘડવૈયા, દેશની એકતા અને અખંડિતતાના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલના આશીર્વાદથી પૂજ્ય ભાઈકાકા અને ભીખાભાઈ સાહેબે સરદાર પટેલ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી. આ સ્થાપના પાછળનો સરદાર સાહેબનો મુખ્ય ઉદ્દેશ્ય હતો, જે ગ્રામીણ સમાજ છે એ ગ્રામીણ સમાજના લોકોને ઘેર બેઠા શિક્ષણ મળી રહે, એ એનો મુખ્ય ઉદ્દેશ હતો અને ઉદ્દેશ આ વિશ્વવિદ્યાલય દ્વારા સફળ કરવામાં આવી રહ્યો છે. કારણ કે જ્યારે સ્થાપના થઈ 1955માં, ત્યારે લગભગ આખા Gujaratમાં શિક્ષણની સામગ્રી અથવા શિક્ષણની વ્યવસ્થા માત્ર વિદ્યાનગર અને અમદાવાદ પૂરતી હતી. એટલે શિક્ષણ સાથે સાહેબનું બહુ લાંબુ યાત્રા, એમનું દીર્ઘદ્રષ્ટા એમની હતી, દીર્ઘદ્રષ્ટિ હતી. એમને જોડે જોયું હતું કે સમાજમાં જો પરિવર્તન લાવવું હોય તો શિક્ષણ દ્વારા થઈ શકે અને ગ્રામીણ વિકાસ કરવો હોય તો શિક્ષણ દ્વારા થઈ શકે.
સાહેબ, કેવી રીતના જોવો છો એક નાના ખેડૂત પરિવારમાં જન્મેલું બાળક તે વખતે કરમસદથી લઈને લંડન સુધી જાય અને બેરિસ્ટરનો અભ્યાસ કરીને આવે ને એક એ પ્રકારે એની છબી ઊભી કરે કે જેના કારણે કોર્ટને પોતાના સરનામા બદલવા પડે, તો તેમના થકી આ જીવનમાં શિક્ષણનું મહત્વ અને ત્યારબાદ તેમના વ્યક્તિત્વ પર આવેલી પરિવર્તનને આપ કેવી રીતના જોવો છો?
આપણે એમના બાળપણના જીવનને જાણીએ છીએ કે કેટલા કિલોમીટર સુધી ચાલતા એ પોતે શિક્ષણ લેવા માટે જતા. કરમસદથી પેટલાદ હોય કે પછી નડિયાદ હતા, એ પોતે મિત્રો સાથે ભેગા મળીને એક રૂમ રાખીને એ વખતે ત્યાં શિક્ષણ લેતા હતા. એટલે એમણે પોતે જે કષ્ટ વેઠ્યું, જે દુઃખ વેઠ્યા અને શિક્ષણ જે રીતે પ્રાપ્ત કર્યું, જે ધગશથી, જે કુનેહથી અને જે નિષ્ઠાથી અને જે પ્રામાણિકતાથી, આપણે ઘણા બધા એમના જીવનના દાખલા જોઈએ છીએ. જ્યારે બાળપણમાં હતા ત્યારથી જ એમની નિડરતા આપણને દેખાતી. જ્યારે સ્કૂલમાં હતા ત્યારથી જ એમણે એ વખતે પણ એક હડતાલ પાડી હતી સ્કૂલમાં. એક શિક્ષકની સામે, શિક્ષકનું વધારે કઠોર વ્યવહાર હતો, તેની સામે પણ એમણે એ વખતે હડતાલ પાડી અને પેરેલલ વિદ્યાર્થીઓનું શિક્ષણ બગડે નહીં એ માટે પાછી ક્લાસની પણ વ્યવસ્થા કરી હતી. તો એવી એક દીર્ઘદ્રષ્ટિ એમનામાં હતી, જેથી આ શિક્ષણની યાત્રા પૂજ્ય ભાઈકાકા અને ભીખાભાઈ સાહેબે આ રીતે યુનિવર્સિટીમાં પરિણિત કરી.
સાહેબ, સરદારના જીવનમાં શિક્ષણનો જે આ દ્રષ્ટિકોણ, શિક્ષિત થયા પછીનો જે દ્રષ્ટિકોણમાં પરિવર્તન આવ્યું અને ત્યારબાદ જે છે મૂલ્ય આધારિત શિક્ષણ અને ગુણવત્તાયુક્ત શિક્ષણ પર જે તેમણે ભાર આપવાનું શરૂઆત કરી હતી, આજે એ દ્રષ્ટિકોણને આપ કેવી રીતના જુઓ છો?
સરદાર સાહેબનું મુખ્ય વાક્ય હતું કે ચારિત્ર વિનાનું શિક્ષણ નકામું છે. એ ચારિત્ર પર ખૂબ ભાર મૂકતા હતા અને ખાસ કહેતા કે ચારિત્ર વિના શિક્ષણ હોઈ શકે નહીં. એટલે એમણે એક એવો નાગરિક તૈયાર કરવો છે કે જે સર્વતોમુખી અથવા તો પોતે એકદમ એકદમ ચારિત્રિક રીતે બહુ ઉત્કૃષ્ટ વ્યક્તિ હોય અને એ જ સમાજનું, રાષ્ટ્રનું નિર્માણ કરી શકે, રાષ્ટ્રને આગળ લઈ જઈ શકે. અને એટલા માટે જ એમણે આ બધા જે એમના પોતાનું જે વ્યક્તિત્વ છે એ વ્યક્તિત્વમાં આપણે જોઈએ તો એ જ્યારે વકીલાત કરતા અને વકીલ હતા ત્યારે સામેવાળા જે વ્યક્તિઓ હતા એ જો કોઈ એમ કે આના વકીલ સરદાર સાહેબ છે, તો સામેવાળો પછી બહુ વિચારતો જ નહીં કે હવે સરદાર સાહેબની સાથે જો વકીલાત કરવાની હોય તો થઈ શકે ને. આપે જે કહ્યું તે પ્રમાણે બહુ સાચું કહ્યું કે સરકારે થાકીને કોર્ટ ખસેડવી પડી બોરસદથી આણંદ અને આણંદથી બોરસદ. એમની જેટલી બધી પ્રતિભા જેટલી બધી હતી, એમનામાં કુનય શક્તિ હતી, તર્ક શક્તિ હતી, દલીલ શક્તિ હતી અને સાથે સાથે આ બધી જ વસ્તુ પ્રાપ્ત થાય પણ જો ચારિત્ર હોય નહીં તો નકામું છે એવું એમ ખાસ માનતા હતા.
સર, શું લાગે છે કે જે પ્રમાણે ત્યારની જે પરિસ્થિતિ હતી કે સામાન્ય પ્રાથમિક શિક્ષણ લેવું પડે, પણ લેવું હોય તો પણ કિલોમીટરો સુધીનું જે છે સફર કરવો પડે અથવા બીજી કોઈ જગ્યાએ વસવાટ કરીને જ શિક્ષણ મેળવવું પડે, તે ક્ષણે આટલા મોટા પાયે શિક્ષણ નગરીની સ્થાપના કરવી અને એ પણ આટલા ઓર્ગેનાઇઝ ફોર્મમાં કે જે આટલા વર્ષો પછી પણ આટલી સરસ રીતે અને સારી રીતના કામ કરી રહી છે, કઈ રીતનો દ્રષ્ટિકોણ હશે આની પાછળનો?
આપણે જાણીએ છીએ કે સરદાર સાહેબની જે દીર્ઘ દ્રષ્ટિ હતી એને કારણે તો આજે આપણે બધા એક અને એક અખંડ છીએ. એક તો એમણે એ વખતે શિક્ષણની જ્યોત જગાવીને જંગલમાં મંગલ આખું અહીંયા પ્રગટાવ્યું અને આપણે જાણીએ છીએ કે આ તો આખો જંગલ વિસ્તાર હતો, આખું નગર પ્લાન બનાવ્યું, ટાઉન બનાવ્યું. અને ભાઈ કાકાને ખાસ એમણે કહ્યું કે ભાઈ કાકા, બહુ પૈસા કમાયા, હવે શિક્ષણ માટે તમે થોડું કામ કરો. અને ભાઈ કાકા પોતાનો દીખતો ધંધો મૂકીને અહીંયા આવ્યા અને ભાઈ કાકા અને ભીખાભાઈ સાહેબે આ શિક્ષણ નગરીનો પ્રારંભ કર્યો. અને એ વખતે બીવીએમ કોલેજ જ્યારે બનાવવાની હતી ત્યારે બિરલા પાસે કંઈ પણ પૂછે વિના એક આખો કોરો ચેક એમને આપ્યો કે તમારે જેટલું ડોનેશન જોઈતું હોય એટલું તમે લઈ શકો છો. તો આ એના વ્યક્તિત્વનો બહુ મોટો ગુણ છે.
સર, આપ વાઇસ ચાન્સેલર તરીકે સરદાર પટેલ યુનિવર્સિટીના અત્યારે કાર્યરત છો. શું લાગે છે, સરદારના કયા એવા ગુણો છે અને કયા એવા નિયમો છે તે આજે પણ આ યુનિવર્સિટી કાર્યરત રાખે છે અને આવનાર વિદ્યાર્થીઓને પણ, આવનાર પેઢીને તે આપવામાં આવે છે?
વિદ્યાર્થીઓ માટે તમે ખાસ એક તો નિયમિતતા છે, પ્રામાણિકતા છે, ચારિત્રશીલતા છે અને સત્ય પક્ષ છે અને રાષ્ટ્ર પ્રત્યેનો ભાવ. કારણ કે વિદ્યાર્થી અધ્યયન કરે, વિદ્યાર્થી ભણે, એનાથી હવે પૂરું થવાનું નથી, પણ મારે મારા નાગરિક તરીકેનું શું કર્તવ્ય છે, મારે સમાજ માટે અને રાષ્ટ્ર માટે શું આપવાનું છે, એ જો જ્યાં સુધી નહીં સમજે ત્યાં સુધી રાષ્ટ્રનો વિકાસ થઈ શકે નહીં. એટલે અમે એ ફોકસમાં એ મૂકીએ છીએ કે સમાજને યુનિવર્સિટી સાથે, શિક્ષણ સાથે જોડવાનું અમે કામ કરી રહ્યા છીએ.
મોટે ભાગે કેવું બનતું હોય છે, શિક્ષણ વ્યવસ્થાઓ હોય એ શિક્ષણ પોતપોતાને તે કર્યા કરે, એને સમાજને બહુ કનેક્ટિવિટી હોય નહીં. પણ અમે એવું નક્કી કર્યું કે શિક્ષણને સમાજ સાથે અને એ રીતે રાષ્ટ્ર સાથે જોડવાનું અમે કામ કરી રહ્યા છીએ.
સર, હા, આજની જે નેશનલ એજ્યુકેશન પોલિસી છે તે કેટલી સરદારના વિચારોને વરેલી છે, શું લાગે છે આપને?
બિલકુલ વેલ્યુ એડેડ જે શિક્ષણ આખું જે આપણે ત્યાં આવ્યું છે રાષ્ટ્રીય શિક્ષા નીતિમાં, તો સરદાર સાહેબે તો એ વખતે બહુ મોટો ભાર મૂક્યો હતો મૂલ્ય શિક્ષણ, મૂલ્ય આધારિત શિક્ષણ અને આપણી પરંપરાગત જે શાસ્ત્રો છે એ પરંપરાગત શાસ્ત્રોનું પણ આપણે શિક્ષણ લેવું જોઈએ અને આપણી જે ભારતીય પરંપરા છે એ ભારતીય પરંપરાને આપણે કેવી રીતે નિર્વહન કરવી જોઈએ. સરદાર સાહેબે કેટલાય પ્રવચનોમાં એવું કહ્યું છે કે આપણી જે પોતાની જે ધરોહર છે એ ધરોહરને જ્યાં સુધી આપણે સમજીશું નહીં ત્યાં સુધી એ કરી શકશે નહીં. એટલે કેટલાક એમના પ્રવચનો તો એવા કોશીઓ પણ સમજી શકે એવી ભાષામાં એ બોલતા હતા. એ પોતે બેરિસ્ટર હતા, પોતે અંગ્રેજીમાં બોલી શકે, પણ નાની નાની કોર્ટમાં પણ એ Gujarati માં અને એમાં વાતો કરતા ને એ રીતે લોકો સુધી વસ્તુને લઈ જતા હતા. તો માતૃભાષા માટે એમણે બહુ લખ્યું છે કે માતૃભાષામાં શિક્ષણ હોવું જોઈએ. એ વખતે પણ એમણે કહ્યું હતું, જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં અત્યારે આપણે જોઈ શકીએ છીએ.
સરદાર સાહેબના બદૌલત આજે ભારતનો એક નકશો છે જે વિશ્વમાં એક ઓળખ ધરાવે છે અને 562 રજવાડા તેમણે એક કર્યા. જે પ્રમાણે કહી શકીએ કે એક નિર્ણય શક્તિની જે વાત છે સરદાર સાહેબની, તો તેની કમ્પેરિઝન કદાચ અત્યારે કોઈ પણ રાજકીય નેતા સાથે કરવી તે ખૂબ કઠિન વાત થઈ જાય, પરંતુ જે પ્રકારના દ્રઢ નિર્ણય અને જે ધારેલા કામને વળગી રહેવાની જે તેમની એક સૂઝ હતી તેને વિદ્યાર્થીઓમાં ઉતારવા માટેના કોઈ પ્રોગ્રામ કે એવું કંઈ ચાલી રહ્યું છે અત્યારે આપણી પાસે?
એટલે અમે એવા પ્રકારના કોમ્પોનન્ટ કરતા હોય છે, સરદાર સાહેબના જીવન ચરિત્રો જે છે એને લઈને લોકો વિદ્યાર્થીઓ સુધી પહોંચીએ અને વિદ્યાર્થીઓમાં સરદાર સાહેબનું જે કાર્યો છે એ કાર્યોની જ્યોત જલે.
હમ હમ
કારણ કે નવા નવી પેઢીના વિદ્યાર્થીઓ છે એને બી ખબર નથી કે આ જે યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી છે કયા ઉદ્દેશ્યથી કરવામાં આવી છે, એની પાછળનું કેટલા લોકોનું પ્રદાન છે, કેટલા ખેડૂતોએ પોતાની જમીન ફ્રીમાં આપી દીધી છે, દાનમાં આપી દીધી છે. તો અમે એ પ્રયત્નો કરી રહ્યા છે. સરદાર સાહેબની જે કુનેહ હતી, દ્રઢ શક્તિ હતી, નિશ્ચય શક્તિ હતી અને ખાસ એમની બહુ શક્તિ મહત્ત્વની હતી સામેવાળા વ્યક્તિને પારખવાની. એ વ્યક્તિ એટલા બધા પારખું હતા કે જો સામેવાળો કોઈ વ્યક્તિ આવે તો એને ખબર પડે છે કે આ શા માટે આવ્યો છે ને એના મનમાં શું ચાલે છે. તો એવી બધી વસ્તુ પણ અમે અત્યારે શિક્ષણ દ્વારા વિદ્યાર્થીઓ સુધી કોમ્પોનન્ટ દ્વારા, એટલે સ્કિલ ડેવલપમેન્ટ હોય કે બીજું, એના દ્વારા કરી રહ્યા
સાહેબ, સરદાર વલ્લભભાઈ પટેલનું નામ આ યુનિવર્સિટી સાથે જોડાયેલું છે, તો હાલ જે પ્રમાણે તેમની 150મી જન્મજયંતિની શ્રદ્ધાંજલિ સ્વરૂપે દરેક જગ્યાએ કાર્યક્રમો થઈ રહ્યા છે, યુનિવર્સિટી કયા વિશેષ કાર્યક્રમો આ વખતે કરી રહી છે?
છે. યુનિવર્સિટીએ લગભગ દોઢેક વર્ષ પહેલાં 20 કાર્યક્રમો જાહેર કર્યા છે. એમાંથી અમે ત્રણેક ચાર કાર્યક્રમો પૂરા કર્યા છે. એક તો અમે સરદાર વોક એન્ડ વોલ જે કરમસદથી વલ્લભ વિદ્યાનગર યુનિવર્સિટી સુધી અમે કરી. સાથે સાથે અમે હમણાં સરદાર યુનિટી ક્વિઝ દરેક યુનિવર્સિટી માટે કરવાના છીએ. એ રીતે અમે પોડકાસ્ટ છે, એવી રીતે પછી ઘણા બધા બીજા કાર્યક્રમો પણ અમે આપવાના છીએ, જેથી વિદ્યાર્થીઓમાં એક પ્રકારની જાગૃતિ આવે ને એકતાનો ભાવ વિદ્યાર્થીઓમાં જાગૃત થાય.
સર, આજે જે આપણે આ પોડકાસ્ટ કરી રહ્યા છે તેનું એક આપણો ઉદ્દેશ્ય પણ એ છે કે સરદાર સાહેબના વિચારો અને સરદાર સાહેબ સાથે જોડેલી સંસ્થાઓના જે વડા છે તેઓ શું સંદેશ આપી રહ્યા છે. તો આજે આપ આના આપણા પ્લેટફોર્મ થકી શું કહેવા માગશો વિદ્યાર્થીઓને, આજના યુથને શું કહેવા માગશો કે સરદાર સાહેબ એ જાણવા જેવું વ્યક્તિત્વ કે જીવવા જેવું વ્યક્તિત્વ?
સરદાર સાહેબ તો જીવવા જેવું વ્યક્તિત્વ છે. સરદારને જીવવા પડે અને તો જ એ સરદાર બની શકે. અને લાગે છે કે દશકોમાં એકાદ સરદાર થતા હોય છે, એમ સરદાર થવાય નહીં, કારણ કે સરદાર થવા માટે ઘણો બધો ત્યાગ કરવો પડે. તમે જુઓ કે કેટલો બધો ત્યાગ કર્યો છે વ્યક્તિએ. આખું વડાપ્રધાન પદ એને ત્યાગી દીધું. ઇવન એટલું નહીં, એમની દીકરી મણિબેને પણ પોતાનું આખું જીવન પોતાના પિતાની સેવા માટે સમર્પિત કરી દીધું. તો ત્યાગ બહુ મહત્ત્વની વસ્તુ છે. તો આજના વિદ્યાર્થીઓને, આજના સમાજને ખાસ મેસેજ એ છે કે આપણે જે કંઈક મેળવવું હોય તો કંઈક આપવું પડે, કંઈક મેળવવું હોય તો કંઈક આપવું પડે. જો ત્યાગીશું તો જ પ્રાપ્ત કરી શકીશું. એ સરદાર સાહેબનું જીવન સૂત્ર છે. સંયમ, એટલો બધો સંયમી વ્યક્તિ, એટલો બધો પ્રામાણિક વ્યક્તિ, એટલો બધો ત્યાગશીલ, મનનશીલ, એટલો દ્રઢ નિશ્ચય અને એટલી બધી સામાન્ય ખોટી સ્થિતિમાં હોવા છતાં જરા પણ કોઈ પણ પ્રકારનો લોભ નહીં, મોહ નહીં, નિર્લેપતા, અને એ ગુણ આપણને મણિબેનમાં પણ આપણે જોયા. તો આવું એક વિરલ વ્યક્તિત્વ જે ખરેખર આપણા માટે તો આમ પૂર્ણ સ્વરૂપ જ કહેવાય કે જે આવું વ્યક્તિત્વ આપણે આપણી સામે તો જોઈ ના શક્યા, પણ આપણે એની નજીકથી અત્યારે એના ગુણોને આપણે જોઈ શક્યા છીએ.
સાહેબ, ખૂબ ખૂબ આભાર, આપ અમારી સાથે જોડાયા. તો મિત્રો, આ હતા પ્રોફેસર નિરંજનભાઈ પટેલ કે જેઓ હાલ સરદાર પટેલ યુનિવર્સિટીમાં વાઇસ ચાન્સેલરનું પદ શોભાવી રહ્યા છે અને તેમના દ્વારા જે શિક્ષણ અને સરદાર વિશેના તેમના શું વિચારો છે તેના પર આપણે પ્રકાશ પાડવાનો પ્રયત્ન કર્યો હતો. આગળ પણ આપણે અલગ અલગ પ્રતિભાઓ સાથે આ પ્રકારની ચર્ચાઓ કરતા રહીશું. જોડાયેલા રહેજો અમારી સાથે. ફરી મળીશું નવા પોડકાસ્ટમાં નવા વ્યક્તિ સાથે. રજા આપશો. નમસ્કાર.